નમસ્કાર, આજના તાજા સમાચાર સાથે હું આપનું સ્વાગત કરું છું તમારા મનપસંદ ન્યૂઝ પ્લેટફોર્મ પર, જ્યાં આપને મળે છે સાચી માહિતી અને તાજી અપડેટ. આજે છે 4 જુલાઈ 2025, શુક્રવાર. તો ચાલો પહેલાં કરીએ આજના મુખ્ય હેડલાઇન્સ પર નજર. મુખ્ય હેડલાઇન્સ: અમદાવાદ, સુરત, રાજકોટ સહિત 10 જિલ્લામાં ભારે વરસાદ. અંબાલાલ પટેલે આપ્યું નવું વરસાદી ચેતવણી સંદેશ. વડોદરામાં નગરપાલિકામાં કૌભાંડ પકડાયું. 80 કરોડના રકમની ગેરવહીવટી આરોપીને ચાર અધિકારીઓ ધરપકડમાં. કચ્છમાં પાણીની તીવ્ર અછત. રાજ્ય સરકારે નવી રવિ પાક માટે ખાસ રાહત પેકેજ જાહેર કર્યું છે. વડાપ્રધાન મોદી 7 જુલાઈ ગુજરાતના પ્રવાસે, અમદાવાદ ટેકનોલોજી સમિટમાં લેશે ભાગ. મોરબી બ્રિજ દુર્ઘટનામાં મામલે એસઆઈટી રિપોર્ટ સામે ત્રણ મોટા અધિકારીઓ સસ્પેન્ડ. રાજકોટમાં સ્કૂલ બસ અકસ્માત, એક વિદ્યાર્થીનું દુઃખદ મોત, સાતને ઈજાઓ. ગાંધીનગરમાં મોંઘવારી વિરોધી પ્રદર્શન, ખેડૂતો અને મજૂરો રસ્તા પર. દક્ષિણ ગુજરાતમાં ડેન્ગ્યુ, ચિકનગુનિયાના કેસમાં વધારો, તંત્રએ એલર્ટ પર જાહેર. વિગતવાર સમાચાર. રાજ્યમાં ફરી વરસાદી આફત. રાજ્યના અનેક જિલ્લામાં ભારે વરસાદ શરૂ થઈ ગયો છે. અમદાવાદ, સુરત, વડોદરા, નર્મદા, ડાંગ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને સાબરકાંઠા વિસ્તારમાં વરસાદે વીજળી સાથે ધમાકેદાર એન્ટ્રી લીધી છે. આઈએમડી અને અંબાલાલ પટેલની આગાહી. હવામાન વિભાગ અનુસાર આગામી 48 કલાક માટે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 100 એમએમ કરતાં વધુ વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલ ખાસ જણાવ્યું છે કે 7 અને 8 જુલાઈના રોજ ભયાનક મેઘગર્જના સાથે વીજળીના કારણે નુકસાન થવાની સંભાવનાઓ છે. વડોદરામાં નગરપાલિકા કૌભાંડ, કરોડના ભાણ તૂટી ગયા. વડોદરા મહાનગરપાલિકા વિકાસ માટે આવેલા 80 કરોડના ફંડમાંથી મોટી ગેરરીતિ બહાર આવી છે. એફએસએલ રિપોર્ટ અનુસાર નકલી બિલો બનાવી ચૂકવણી કરાઈ હતી. ચાર અધિકારીની ધરપકડ અને બેને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. કચ્છમાં પાણીની ભયંકર અસર, ખેડૂતોને ત્રાહિમામ. કચ્છના ભુજ, ગાંધીધામ, તક, નખત્રાણા અને અન્ય તાલુકામાં લાંબા સમયથી વરસાદ ન પડતા રવિ પાકો વિલંબમાં પડ્યા છે. રાજ્ય સરકારે 150 કરોડનું પેકેજ જાહેર કર્યું છે. પાણીની ટાંકી અને ટાંકા સિંચાઈ યોજના માટે પણ ખાસ બજેટ મંજૂર થયું છે. મોંઘવારી અને વીજ દર વધારાની સામે વિરોધ. આજે ગાંધીનગર ખાતે ખેડૂતો અને મજૂરો દ્વારા મોંઘવારી અને વીજ દર વધારાના વિરોધમાં રેલી યોજાઈ છે. રસ્તા પર બેસી હજારો લોકોનું નેતૃત્વ આપવાના સંગઠનોએ જણાવ્યું છે કે વીજ બિલ 40% વધ્યા છે અને પેટ્રોલ ડીઝલ પણ મોંઘું થયું છે. મોરબી બ્રિજ દુર્ઘટના પર કાર્યવાહી. એસઆઈટીના રિપોર્ટ બાદ ત્રણ મોટા સરકારી અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. રિપોર્ટમાં સ્પષ્ટ જણાવ્યું છે કે સલામતીના નિયમોનું પાલન ન થતાં આ ઘટના બની શકે છે. વિપક્ષે સીબીઆઈ તપાસની માંગ કરી છે. રાજકોટમાં સ્કૂલ બસ અકસ્માત. રાજકોટમાં મવડી વિસ્તારમાં આજે સવારે સ્કૂલ બસ અને ડમ્પર વચ્ચે અથડામણ થતાં એક વિદ્યાર્થીનું દુઃખદ મોત થયું છે. સાત બાળકોને ઈજાઓ પહોંચી છે. ડ્રાઈવર ફરાર છે. પોલીસ તપાસ શરૂ કરી છે. ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના ઉછાળા. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વલસાડ અને નવસારીમાં મચ્છરના કારણે ડેન્ગ્યુના કેસમાં 22% વધારો નોંધાયો છે. તંત્રએ ફરી સાફ સફાઈ અભિયાન શરૂ કરી રહ્યા છે.
વડાપ્રધાન મોદી ગુજરાતમાં ખાસ મુલાકાત. પીએમ મોદી 7 જુલાઈ અમદાવાદ આવવાના છે. તેઓ ટેકનોલોજી અને નવી નવી સિસ્ટમ પર એક નેશનલ સમિટમાં ભાગ લેશે. ગાંધીનગરમાં ભાજપના વરિષ્ઠ નેતાઓ સાથે બેઠક પણ યોજાવાની છે. વિશ્લેષણ અને સ્થાનિક જનતાનો અવાજ. અરવલ્લી જિલ્લા રહેવાસીનું કહેવું છે, ભાઈ, વીજળી આવતી જતી રહે છે, પાણી સમયસર નથી આવતું, જમીન પણ સૂકી પડી ગઈ છે. અમદાવાદ ભારે વાદળછાયું, 60% વરસાદની શક્યતા. સુરત વીજળી સાથે વરસાદ. રાજકોટ મધ્ય વરસાદ. વડોદરા ભારે વરસાદની શક્યતા. મહેસાણા, પાટણ હજી વરસાદ નથી, ગરમી યથાવત. તો આજના મુખ્ય સમાચાર આવા રહ્યા. રાજ્યના હાલના હવામાનથી લઈને રાજકીય દળીઓમાં ગરમાવો અને જનજીવનને અસર કરતા દરેક મુદ્દે અમારી ટીમ સતત નજર રાખી રહી છે. જો આપને અમારી સેવા પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી નવા એપિસોડ સાથે મળશું, ત્યાં સુધી જોતા રહો, સુરક્ષિત રહો. જય હિન્દ.